એ અમારા બાળકને આ સાંભળવામાં ને બોલવામાં પ્રોબ્લેમ હતો, તો પ્રાઇવેટમાં અમે પૂછાવ્યું તો અમને દસ બાર લાખનો ખર્ચો કીધો. આ ઓપરેશન સરકાર તરફથી અમને કાર્ડને એવું ભરાવી દીધું અને ફ્રીમાં ઓપરેશન થઈ ગયું. તો અમારા બાળકને અત્યારે બહુ સારું છે, બોલવામાં અને સાંભળવામાં બરોબર થઈ ગયું. આ ઓપરેશન સરકારે ફ્રીમાં કરી દીધું એ બદલ હું સરકારનો આભાર માનું છું.
અ, અમે એને અ, આંગણવાડી ખાતે ચેક કરેલ અને તકલીફ જણાતા આગળ રિફર કરવાનું અ, એમને જણાવેલ, તો એમનું ઓપરેશન અ, જે પ્રાઇવેટ હોસ્પિટલમાં દસથી બાર લાખનો ખર્ચો થાય છે, તે આપણે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કોક્લિયર ઇમ્પ્લાન્ટનું ઓપરેશન એમને અ, સરકારી હેલ્થ કાર્ડ, સંદર્ભ કાર્ડ અ, દ્વારા એમને કરી અ, કરી આપવામાં આવેલ છે. અ, હાલમાં એમને અ, સુધારો જણાયેલ છે અને આગળ મશીન બી ત્યાંથી એમને આપવામાં આવેલ છે અને હમણાં વિનામૂલ્યે સ્પીચ થેરાપી બી અહીંયા આગળ વાપી ખાતે એમની અ, ચાલુ છે.